સ્વર્ગમાંથી દેવાદિદેવ ઇન્દ્ર અમૃતનો કુંભ લઈ ભગવાન સુખદેવજીના નિકટમાં આવ્યા છે. કારણ સંપત્તિથી સર્જનહાર ખરીદાતો નથી. પ્રભુને પામવા માટે વૈષ્ણવો જીવનમાં પ્રેમ જોઈએ. જ્યાં ભગવાન સુખદેવજી બિરાજ્યા છે, ઇન્દ્ર પધાર્યા, ભગવાન સુખદેવજીને વંદન કર્યા અને વિવેકથી હળવે રહીને કહ્યું કે હે કૃપાનાથ, આ સ્વર્ગનું અમૃત આપ લો અને કથાનું અમૃત અમને આપો. અને ભગવાન ઇન્દ્રના દર્શન કરી ભગવાન સુખદેવજી મનમાં હસ્યા અને હળવે રહીને કહ્યું, હે દેવેન્દ્ર, કે છે ને, ક સુધા કવ કથા લોકે કવ કાંચક મરણી મહાન.
બ્રહ્મરાતો વિચાર્યેયં તદા દેવાંજહાસ.
ભગવાન સુખદેવજીએ વંદન કરીને હળવે રહીને કહ્યું કે હે મહારાજ, ક્યાં કુચનો ટુકડો ને ક્યાં કિંમતી મની. અરે ભગવાન, સ્વર્ગનું અમૃત તો કાચના ટુકડા જેવું છે, જ્યારે કથાનું અમૃત કેવું છે? કે છે ને, સામાન્ય નથી. કથાનું અમૃત કેવું? આયોજી મેને રામ રતન ધન પાયો, આયોજી મેને,
પાયો જી મેને રામ રતન ધન પાયો.
આયોજી મેને રામ રતન ધન પાયો.
પાયો જી મેને રામ રતન ધન પાયો.
વસ્તુ અમોલિક દિય મેરે સદગુરુ,
વસ્તુ અમોલિક દી મેરે સદગુરુ. વસ્તુ અમોલિક દી મેરે સદગુરુ. કૃપા કરી અપનાયો. પાયો જી મેને કૃપા કરી અપનાયો. પાયો જી મેને રામ
રામ રતન ધન
પાયો.
પાયો જી મેને રામ રતન ધન રામ રતન ધન, રામ રતન ધન પાયો.
રામ રતન પાયો.
હે ભગવાન, ક્યાં કાચનો ટુકડો ને ક્યાં કિંમતી મન? કારણ સ્વર્ગનું અમૃત તો ભગવાન એવું છે, એકવાર જીવાત્મા પુણ્ય કર્મ કરીને સ્વર્ગની પ્રાપ્તિ તો કરી લે, પણ જ્યાં જીવાત્માનું પુણ્ય પરિણમે પછી પુનરપી જન્મ પુનરપી મરણ. અરે હે ભગવાન, કથાનું અમૃત તો સામાન્ય નથી. કે છે ને પ્રભુ, તવ કથામૃતમ તપ્ત જીવનમ કવિભિરીડિતમ કલ્મષાપહમ
શ્રવણ મંગલમ શ્રીમદાતતમ ભુવિ ગૃણન્તિ તે ભૂરિદા જના.
જયતિ તે દિકમ જન્મના વ્રજમ સયત ઇન્દિરા શશ્વદત્ર
દયિત દ્રશ્યતા દિક્ષુ તાવકા ત્વયિ ધૃતાસ્તવ ત્વામિ ચિન્વતે, ધૃતાસ્તવ ત્વામિ ચિન્વતે, ત્વયિ ધૃતાસ્તવ ત્વામિ ચિન્વતે.
ભગવાન ઇન્દ્રએ સુખદેવજીને વંદન કર્યા. એટલી જ વારમાં બ્રહ્માના મનમાં વિચાર આવ્યો કે લાવ, અને બ્રહ્માજીએ તાજવા લીધા અને મનમાં વિચાર કર્યો કે એક પલનામાં અનેક પુરાણ પધરાવું અને એક પલનામાં શ્રીમદ ભાગવત મહાપુરાણ પધરાવું. આ એ શ્રીમદ ભાગવત છે, કેવલ પુરાણ નથી. ઇતિ શ્રીમદ ભાગવતે મહાપુરાણે વૈવાસિક મન્વંતરે, યાને આ મહાપુરાણ છે જેમાં એક નહીં અનેક ગ્રંથોનો વૈષ્ણવો સમાવેશ કરવામાં આવ્યો છે.